અમે લોકો બે હજાર ચૌદથી કોન્ટેકમાં આવ્યા ફેસબુકમાં એના મને મેસેજ હતા રિક્વેસ્ટ આવેલી હતી અને મારા પાસે મારો ફોન નંબર આવી ગયો એને મને મળવાનું કીધું મેં એને મળવાની એક બે વાર ના પાડી પણ પછી અમે સારા ફ્રેન્ડ્સ બની ગયા અમે લોકો અલગ અલગ કોલેજમાં ભણતા હતા અમે સ્ટુડન્ટ્સ હતા ત્યારથી અમે એકબીજાને ઓળખી છીએ અમારા બેના વડીલો તો એક બે પેઢી જૂના ઓળખે છે પછી એમને મને કીધેલું કે મારી મોટી બેન ના લગ્ન થઈ જશે તે પેલા કંઈ આપણે કઈ કરશી નહીં એટલે મેં એને કીધું કે કઈ વાંધો નહીં એમની બેનનું નું બે હજાર ઓગણીસ થી એકવીસ ની અંદર થઈ ગયું ત્યાં સુધી મેં એની રાહ જોઈ વચમાં મારા મમ્મીની તબિયત બહુ બગડી ગઈ એમને કેન્સર આવી ગયું ઓગણીસ માં એટલે એકવીસ માં મેં એમને કીધું કે તમારે જો લગ્ન કરવાનું હોય મારા સાથે તો હું મારા મમ્મીને ઘરે એકલા મૂકીને તમને મળવા આવું ક્યારે જ્યારે આપણે મહિને એકવાર મળી કે તમને તો જ હું મળવાનો ટાઈમ આપું બાકી હું નહીં આપું ટાઈમ તો એને કીધું કે ના મારે ઘરે હમણાં વાત કરવાની જ છે તો એને મને હા પાડી એને મને જે પણ કીધું કે તું મારી બેન માટે આ કર તે કર મેં બધું કરી દીધું મેંની રાહ જોઈ લીધી પછી છતાં એમ કેતા હતા કે ચેતેશ્વરજીજું એમના જીજાજી છે એ આવે પછી ઘરે વાત કરશે છતાંય એમાં અમે ત્રણ ચાર મહિના રાહ જોઈ વાત કરવામાં પછી ત્યારબાદ એને એના ઘરે વાત કરી કે મારે આવી રીતે છે એના ઘરેથી મને જોઈ ગયા એ છોકરાને લીધા વગર આવ્યા જોઈ લીધું બધું વ્યવસ્થિત વાત થઈ ગઈ પછી અમારા ગોળધણા લેવામાં આવ્યા પછી અમે લોકો બારે ફરવા ગયા બાર ગામ એ લોકોએ કીધું અમારે તેડીને લઈ જાવી છે પણ એ લોકોએ ડેટ અમને ગોળધણાની એ લોકો ફરીને આવે પછીની દીધી હતી પણ એને મને ફરવા લઈ જવી હતી એટલે એને કીધું કે અમારે ગોરધાણા થઈ જાય પછી અમારે લઈ જાવી છે ને એને અગ્રી નોતું કર્યું કે અમે ગોરધાણા વગર અમે એને ફરવા ના મોકલી શકે તમારા સાથે બાર ગામ પછી આવીને દિવાળી ને એવું બધું આવવા માંડ્યું એટલે મને તેડવા મૂકવાનું શરૂ થઈ ગયું અને એની ઘરે મને રોકાવાનું સગાઈની ડેટ બધું નજીક નજીક આપવા માંડ્યા ને પછી લોકો પોસ્ટપોન કરવા માંડ્યા કેમ કે છોકરાએ મારી યારે ત્યારથી જ બળજબરી કરવાનું શરૂ કરી દીધું હતું એને શરૂ કર્યા બાદ મે કોઈને ત્યારે વાત ના કરી કેમ કે એને મને કીધું કે તું કોઈને કાઈ કહેતી નહીં પછી સગાઈ થાપ સગાઈ અમને પાછી પોસ્ટપોન્ડ કરી નાખી અને બધું એના મુજબ જ કર્યું અને છતાંય તો અમારા ઉપર એ પણ એક્સેપ્ટ નાખતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું કરો છો ને અમે બધું એની સાથે 3 4 કલાક બધું વાત કર્યા બાદ એ એમ કહેતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું નક્કી કરી લ્યો છો ને

કે તારે રોજ હવે અહીંયા સગાઈ થઈ ગઈ છે તો રોજ તારે અહીંયા આવવાનું એનું નામ જીત બાબારી છે અને એના જીજાજી થાય એના દીદીના એ છોકરાના સગા મોટા દીદીના હસબન્ડ થાય ચેતેશ્વર પુજારા એટલે ચેતેશ્વર પુજારાનો સાળો છે એટલે અમને ત્યારે સગાઈ થયા પછી અમને બે ત્રણ વાર એવું કેવા લાગ્યા કે એને ત્રણ ચાર વાર તો બરજબરી કરી જ લીધી હતી અમને ટાઈમ એમ જ ઠેકાડીને કેતા ગયા કે હજી નથી આવ્યા ને તું સેવામાં નથી આવતી તું ભક્તિ નથી કરતી ને એવા બધા નાના મોટા પ્રોબ્લેમ ના લીધે ને ત્રણ ચાર વાર એવું કહી દીધું એટલે અમે એને કીધું કાંઈ વાંધો નહીં તમારે ન કરવું હોય ને સગાઈ પછી અને સગાઈ આગલા દિવસે પણ એ લોકો બાજવા જાય પણ મારા ઘરેથી કીધું કે જોઈ છોકરો હા પાડતો હોય ને તો જ અમારા સગાઈ કરવી છે એ છોકરાએ કીધું કે હા મારે કરવી છે સગાઈ થઈ ગયા ના ત્રણ ચાર દિવસ બાદ ઈ છોકરા એ મારા ઘરે મોટા લોકોને ને એમ કીધેલું કે છે ને આ તો કાર્ડ છપાઈ ગયા તા બટાઈ ગયા તા એટલે મે કર્યું એટલે ઈ આવી રીતે મિસબિહેવ ત્યાર થી કરવા મેડો પણ તોય મારા ઘરે થી લોકો એમ જ કહેતા હતા તારું ગમતું પાત્ર છે તું તારા સાસરે સુખી રહેતી હોય છોકરો તને અપનાવી દેતો એના મમ્મી પપ્પા તને એક્સેપ્ટ કરતા હોય તો અમને કાઈ વાંધો નથી પણ અને અમને 4 મહિના 6 મહિના પછી એને મે એના પેરેન્ટ્સને કહી દીધું કે આવી રીતે મારા ઉપર ફોર્સ કરે છે તમે લોકો હાના હાના કરો છો તો તમે મને બહુ સિરિયસલી મને કહી દો તમારા જે મનમાં હોય અને ચેતેશ્વરજી જોઈએ ત્યારે અહીંયા રહેવા માંડ્યા વધારે એનું અહીંયા રાજકોટમાં પ્રેઝન્સ વધી ગયું હતું એટલે મેં કીધું હવે તમારે જે હોય તમે મને કહી દો બાકી હું મારા ઘરે કહું તો એને કીધું કે ના હવે તું હવે આ વાત કોઈને કરતી નહીં બાકી કે અમારે બધે લાગવક છે અમારે બધી પોત છે જો તે કોઈને કીધું તો અમે તું અમારું કોઈ કઈ નહીં બગાડી એના એના ઘરેથી થી બધા અને અત્યારે એ લોકો એવું કરે છે ઈ તો જો ઈ જો એના પોતાના ઓલાના ઘરે હોય પણ અમને આવું એ લોકોએ કીધું હતું એના જ મતલબ એના ઉપર જ આવું એની લાગવગ ના જે હિસાબે એ લોકો એવું કહેતા હતા એવું મને લાગ્યું અમને અમને અત્યારે એને લગ્ન કરાવી દીધા કોઈ બીજી છોકરી સાથે હમણાં પછી ના રાત્રે બે વાગે તેર નવેમ્બર બે સગાઈ મારી સાથે કરી સગાઈ રાખી બધુંય કરાવી લીધો મારો યુઝ કરી લીધો ખબર હોવા છતાં એ જરાય દયા નથી રાખી જરાય ઓલું નથી રાખ્યું ચેતેશ્વરજીજુના નામે મને સવા વર્ષ વેઇટ કરાવ્યું અને ઈ હવે આ કમ્પ્લેન્ટ ફાઈલ થઈ ગયા પછી સવા દિવસે વેઇટ ના કરો તો હવે શું કરવાનું બીજા સાથે કરી લીધા હા એને લગન બીજી છોકરી સાથે કરી લીધા કોક સુરેન્દ્રનગર ની છોકરી છે અને એને ડેન્ટિસ્ટ છે એટલે એને એને ઈ લોકો ની પરિસ્થિતિ એટલી સારી છે ને એવું મને ખબર પડી છે મને કોઈ ની આર્થિક સ્થિતિ ના બારેમાં વધારે જાણ નથી હા ઈ મારા ઘરે હમણાં ધમકી એ દે ગયા છે તમારાથી કઈ વાંધો નથી પણ એ છોકરી ની ઉપર તમે જે કર્યું છે ભરોસે મોકલતા તમારા ઘરે હાજર નતા તો હવે અમે એ છોકરીને ઘર માં પૂરી ને કે બાંધીને ના રાખી શકી કે તમે આની ઉપર આ ના કરો પોલીસ માં માલવ્યા માં તારીખે હું ગઈ હતી રાત્રે બે વાગે ત્યારે જ એને કીધું અંદર જવા પોલીસ ને ત્યાં ફોન કરીને અત્યારે અત્યારે મારી હેલ્પ કરવા આવો હોય રોડ ઉપર ત્યાં હજી લગન થતા નહોતા ને આગલા દિવસે જે ફંક્શન હોય ને એ ચાલતું તું એટલે મને જાણ થઈ ગઈ હતી રાત્રે બે વાગે કે આવું ચાલી રહ્યું છે કે અમને એ લોકો ઇન્ફોર્મ જ નહોતું કર્યું

એને તો પૈસા છે એ જ વસ્તુ અરજી મેં બાર તારીખે તેર તારીખે સવારે ચાર વાગે અરજી મને એ જ કહીને લખાવી હતી પોલીસે અમે એના લગ્ન સ્ટોપ કરશી જે બપોરના અગિયાર ને બાર ને દસ વાગવા ને એવા ઈ લોકો ફરવા માંડ્યા કે આ રેપ નો કહેવાય ને તમને કઈ હેરેસ નથી કર્યાની મે ત્યાં સુધી કીધું કે છોકરા મને માર્યું તક છે પણ ઈ લોકો બધું એને એને વાથી જે પણ ફોર્સ કર્યો હોય અને હમણા 5 દિવસ પહેલા ઓજ કેસ આવ્યો મને પોલીસે કીધું કે કેમ તમે બે વર્ષ ક્યાં હતા એટલે મે અમને ત્યારે ધમકાવતા જ હતા કે તારા બધા ફોટા મારી પાસે છે તારા બધા વિડિયો મારી પાસે છે અમે તને બદનામ કરી નાખશી અમે તને બધે ગાંડી જાહેર કરી દેશી જેને

પણ એને તોય માનવું નથી તોય સ્ટેશન ઉપર આવીને મને એમ કેવા કે તું ગાંડી છો ને તને સાયકેટ્રીસ ની જરૂર છે ને તું આવી રીતે કરો તો એના બધા ઈ છોકરાના ના સગા વાળા